નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના ભડકોદ્રાની શાલીમાર સોસાયટીમાં એક મકાનમાંથી શ્રiવણિયો જુગાર રમતા પાંચ જુગારીયાઓ ઝડપાયા. અંકલેશ્વરના ભડકોદરા ગામની શાલીમાર સોસાયટીમાં એક મકાનમાંથી જીઆઈડીસી પોલીસે શ્રiવણિયો જુગાર રમતા પાંચ જુગારીયાઓને ઝડપી પાડી રોકડા રૂપિયા સોળ હજાર ચારસો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી હતી કે ભડકોદરા ગામની શાલીમાર સોસાયટીમાં રહેતા અમીશ મોદી પોતાના મકાનમાં શ્રiવણિયો જુગાર રમાડી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા જુગાર રમતા અમીશ હસમુખ મોદી, અશ્વિન છોટાલાલ ઘીવાલા, વિનોદ કાલિદાસ પટેલ, ભરત માણેકજી મોમાયા અને હિતેશ બગન રાઠોડને ઝડપી લીધા હતા. જીઆઈડીસી પોલીસ સ્થળ ઉપરથી રોકડા રૂપિયા સોળ હજાર ચારસો જપ્ત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.